લ્યો હવે સુરતમાં નવી સિવિલ hospital વિવાદમાં આવી. પહેલા સ્મીમેર હોસ્પિટલમાં અને હવે સિવિલ hospital. દારૂના નશામાં ચૂર દેખાયા રેસિડેન્ટ ડોક્ટરો. સિવિલ hospital કેમ્પસના ડોક્ટરો મનાવે છે દારૂ પાર્ટી. હોસ્ટેલ રૂમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દારૂ પાર્ટી કરી આરામ ફરમાવતા નજરે પડ્યા ડોક્ટરો. વિડીયોમાં રંગીન લાઇટો અને દારૂની બોટલો જોવા મળી. વિડીયોમાં સંભળાઈ રહ્યું છે કે અમે એકલા તો આ ફ્લોર પર પાર્ટી નથી કરતા, બીજા પર કરે છે. તમે કહેતા હો તો અમે ધીમું કરી નાખીશું. આ જવાબ પરથી લાગે છે કે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો રોજ દારૂ પાર્ટી કરે છે. સિવિલ hospital કેમ્પસમાં જ આવેલી છે પોલીસ ચોકી. હવે તપાસના નામે ફક્ત કમિટી બનાવશે કે કે પછી ટ્રસ્ટીઓ કોઈ પણ પ્રકારની કાયદેસર કાર્યવાહી કરશે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
અમે એકલા તો પાર્ટી કરતા નહીં, આ ફ્લોર ઉપર બહુ બધા પાર્ટી કરે છે. તમે કહેતા હોય તમે સ્લો કરી દઈશું હવે.
દર વખતે કહેવા આવવું પડે છે ને, કાલે જોઈ લઈએ.